આજના દિવસ માટે બાઇબલમાંથી વચન, એફેસીનો પત્ર અધ્યાય 5માં વચન 14. મુએલામાંથી ઉઠ. દરેક પહેલ કે પ્રથમ પગલું ભરવાની ઈચ્છાની પ્રેરણા પરમેશ્વર તરફથી નથી હોતી. કોઈ તમને એમ કહી શકે છે કે ઉઠો અને કામ કરવા લાગો. તમારી અનિચ્છાનું ગળું પકડીને તેને બહાર ફેંકી દો. જે કરવાનું છે તે જલ્દી કરવાનું શરૂ કરો. આ બાબતને સામાન્ય માનવીય પહેલ કહેવાય, પરંતુ જ્યારે પરમેશ્વરનો આત્મા આપણી પાસે આવીને આપણને કંઈક આવું કહે છે કે ઉઠો અને કામ કરવા લાગો, ત્યારે આપણને ખબર પડે છે કે આ પહેલ ઈશ્વર પ્રેરિત છે. જ્યારે આપણી ઉંમર ઓછી હોય છે ત્યારે આપણી પાસે ઘણા સ્વપ્નો અને આકાંક્ષાઓ હોય છે કે આપણી પાસે તે પૂર્ણ કરવાની શક્તિ નથી. જે આપણે કરવા માંગીએ છીએ તે આપણે કરી શકતા નથી. આથી આપણે આપણા સ્વપ્ના અને આકાંક્ષાઓને મરેલા સમજીએ છીએ. પરમેશ્વર તેમની પ્રેરણા મોકલે છે ત્યારે તે આપણી પાસે એવા ચમત્કારિક સામર્થ્યમાં આવે છે કે આપણે મુએલામાંથી ઉઠી શકીએ છીએ અને અશક્ય કામો કરી શકીએ છીએ. આત્મિક પહેલની નોંધપાત્ર બાબત એ છે કે જ્યારે આપણે ઉઠી અને કામ કરવા લાગીએ છીએ ત્યાર પછી જીવન અને સામર્થ આવે છે. પરમેશ્વર આપણને ફક્ત વિજયી જીવન નથી આપતા, પરંતુ તે આપણને વિજયી થવાની સાથે સાથે જીવન આપે છે. જ્યારે પરમેશ્વરની પ્રેરણા આવે છે અને તે કહે છે, મુએલામાંથી ઉઠ, ત્યારે આપણે પોતે ઉઠવાનું હોય છે. પરમેશ્વર આપણને ઊભા નહીં કરે. સુકાઈ ગયેલા હાથવાળા માણસને આપણા પ્રભુએ કહ્યું, તારો હાથ લાંબો કર. માથ્થીના પુસ્તકમાં અધ્યાય 12માં વચન 13માં આપણે જોઈ શકીએ છીએ. જેવો તે માણસે હાથ લાંબો કર્યો કે તરત તેનો હાથ સાજો થયો, પરંતુ તેણે પહેલ કરવી પડી હતી. જો આપણે વિજયી બનવા માટે પહેલ કરીએ છીએ ત્યારે આપણને માલુમ પડે છે કે આપણને પરમેશ્વરની પ્રેરણા છે, કારણ કે તે તરત જ આપણને જીવનનું સામર્થ આપે છે.